જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જાતને જીતીએ. તથાગત ભગવાન બુદ્ધ એક ગામથી બીજા ગામ ફરતા હતા અને સરસ મજાનો ઉપદેશ લોકોને આપતા હતા. એક વખત એક જુગારીને ખબર પડી કે ભગવાન બુદ્ધ નીકળ્યા છે અને લોકોને લાભની વાતો કરે છે. તો લાવને હું પૂછું કે તમે બધી લાભની વાતો તો કરો છો, પણ હાનિ એટલે શું, કઈ રીતે માણસને હાનિ થાય એ વિશે હું જાણી લઉં. આથી એ જુગારી ઉપડે છે અને મહાત્મા બુદ્ધજીને મળે છે અને કહે છે, મહારાજ, તમે બધી લાભની વાતો કરો છો તો માણસ માટે હાનિ શું છે એની વાત હું જાણવા આવ્યો છું. ભગવાન બુદ્ધ એમને જોતા રહી ગયા કે આ એક અલગ ખોપરીનો માણસ છે કે લાભ બદલે હાનિ માગવા માટે હાનિ વિશે જાણવા આવ્યો છે. એટલે ભગવાન બુદ્ધે કહ્યું કે પહેલાં તો આપણે હાનિ કોને કહેવાય એના વિશે તને હું જણાવું. કોઈ પણ એવી ક્રિયા કે જે ક્રિયા કરવાથી ફળ ન મળે એવી ક્રિયાને હાનિ કહેવામાં આવે છે. દાખલા તરીકે માણસ પાસે ઘણું બધું ધન હોય પણ એ ધન દાનની અંદર ન આપે, બીજાને ઉપયોગી થાય એ માટે મદદ ન કરે તો એ હાનિ જ કહેવાય. બીજું આળસ. માણસ આળસુ થઈને પડ્યો રહે અને ખોટો ખોટે વિચારો કર્યા કરે કે આમ થશે ને પેલું થશે ને આમ મળશે ને આમ મળશે ને આમ ખોટા વિચારો જે કરે છે એ પણ એના માટે હાનિ જ છે, એનાથી એને ફાયદો નથી થવાનો. પછી ભગવાન બુદ્ધે તેમને કહ્યું, તું શું કરશો? કીધું હું તો જુગારી છું. ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું કે હારશો કે જીતશો? ત્યારે જુગારી કહ્યું, ક્યારેક હારી જાઉં અને ક્યારેક હું જીતી જાઉં. એવું છે? તો જીતશો કઈ રીતે? એ કે સામેવાળો હારી જાય તો હું જીતી જાઉં. ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું કે સામાવાળાને હારવી અને જે જીતે એ ખરેખર જીત્યો ન કહેવાય. ત્યારે પહેલાં એ કહ્યું કે જો એ હારે જ નહીં તો હું જીતું કઈ રીતે? ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું કે સાંભળ, જે માણસ પોતાની જાતને જીતી લે ને એ માણસ બધાને જીતી જાય. એના માટે પોતાની જાતને જીતવી જરૂરી છે. ત્યારે દુનિયામાં કોઈ પણ માણસ હોય સામે, એ હારી ગયેલો હોય, જીતી ગયેલો હોય, તો એને જીતેલો જ એ માણસ હંમેશા બતાવે છે. એમ કર, એક વખત તું જ્યારે જુગાર રમવા બેસ ને ત્યારે તારી જાતને મૂકી દેજે. તારી જાતને મૂકી અને રમવાનો પ્રયત્ન કરજે. જો તું તારી જાતને જીતી જઈશ ને તો દુનિયામાં તું બધાથી જીતી જઈશ. પેલો જુગારી વિચારતો જ રહી ગયો કે સાચી વાત છે, મારે તો કેટલાય અલગ પ્રકારના નીતિઓ અપનાવી અને જીતવું પડે છે, પ્રયત્ન કરવો પડે છે, ત્યારે હું જીતું છું અને એમાં પણ કેટલું બધું ચિંતા અને ટેન્શન રહે છે. આથી એ નક્કી કર્યું કે આજથી જુગાર બંધ, બસ મારી જાતને જીતવાનો હું પ્રયત્ન કરીશ. અને ભગવાન બુદ્ધના ચરણોમાં ગયો, ભગવાન બુદ્ધની સરસ મજાની વાતો સાંભળી અને માણસના કલ્યાણના કાર્યમાં લાગી ગયો અને પોતાની જાતને જીતી લીધી અને કાર્ય કરવા લાગ્યો. આમ ભગવાન બુદ્ધની એ વાત આપણને ખરેખર યાદ રહી જાય એવી છે કે પોતાની જાતને માણસ જીતી જાય તો પછી બીજાને હરાવવાની કશી જરૂર નથી, બીજાને નીચો કે ઊંચો બતાવવાની કશી જરૂર નથી, અને એ માણસને બીજો ઊંચો છે કે નીચો છે એવો લાગતો પણ નથી.